સુરતમાં ટ્રક ડ્રાઈવરોની હડતાલે હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. સિટી બસ પર પથ્થરમારો કરતા ડ્રાઈવરોને અટકાવવા જતા પોલીસ પર હુમલો કરાયો હતો. એટલું જ નહીં, પીસીઆર વાનની તોડફોડ પણ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે ગુંડાગીરી કરતા ડ્રાઈવરોની અટકાયત કરી વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ડ્રાઈવર્સની દેશવ્યાપી હડતાલ વચ્ચે સુરતમાં ડ્રાઈવરો ગુંડાગીરી પર ઉતરી આવ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ટ્રાન્સપોર્ટર્સની હડતાલ વચ્ચે સિટી બસ સેવા શરૂ થતા ડ્રાઈવર્સ વિફર્યા હતા, જેમાં સિટી બસ સર્વિસ સેવા ચાલુ રાખવા માટે તંત્રએ 50% ડ્રાઈવર્સને મનાવી લીધા હતા, જેને પગલે સિટી બસ સર્વિસ શરૂ થઈ જતા વિફરેલા ડ્રાઈવરોએ ડુમસ રોડ પર સિટી બસને રોકી હતી, જ્યાં વિવાદ થતા પોલીસની પીસીઆર વાન પહોંચતા મામલો ઉગ્ર બન્યો હતો. આ દરમિયાન ડ્રાઈવરોએ પીસીઆર વાનમાં તોડફોડ કરી પોલીસ જવાનો સાથે મારપીટ કરી હતી. પોલીસ જવાનોને ખેંચી માર મારવામાં આવતા પોલીસ જવાન ઘાયલ થયા હતા. આ તરફ ગુંડાગીરી પર ઉતરી આવેલા ડ્રાઈવર્સ આટલેથી ન અટકતા તેમણે સિટી બસમાં પણ તોડફોડ કરી હતી અને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જ્યારે પોલીસે ગણતરીના કલાકોમાં 22 જેટલા ડ્રાઈવરોની ધરપકડ કરી હતી.